નમસ્કાર મિત્રો, the વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. મળવા જેવા માણસના વિશેષ કાર્યક્રમમાં આજે આપણી સાથે છે તળાજાના યુવા કોર્પોરેટર તરીકેની જવાબદારી નિભાવનારા યશરાજસિંહ વાળા. આજે આપણે એમની સાથે વાતચીત કરવાના છીએ. મળવા જેવા માણસના કાર્યક્રમમાં એમને લાવવાનું કારણ એક છે કે સૌથી યુવા વયે જ્યારે લોકો હજી રાજકીય કારકિર્દીના એમ કહી શકાય કે પાપા પગલીઓ ભરતા હોય ત્યારે તેઓએ સફળતાઓ હાંસલ કરી છે. એમના જીવનના અમુક કિસ્સાઓ અને રાજકીય કારકિર્દીની શરૂઆત કઈ રીતે થઈ, કઈ રીતે તેઓ સફળ થયા તે તમામ બાબત પર આજે આપણે વાત કરવાના છીએ. વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર THE VAVAD પર. તો મિત્રો, અત્યારે આપણી સાથે છે યશરાજસિંહ. નમસ્કાર યશરાજસિંહ.
નમસ્કાર.
આપનું પૂરું નામ, આપનો પરિચય આપી આપના અભ્યાસ અને આપ અત્યારે જે જવાબદારી નિભાવો છો એ વિશે દર્શકોને માહિતી આપજો.
મારું પૂરું નામ યશરાજસિંહ ઘનશ્યામસિંહ વાળા છે. અત્યારે હું તળાજાનો વતની છું અને દરબારગઢમાં રહું છું અને અત્યારે હાલ હું તળાજા વોર્ડ નંબર 1ના નગરસેવક તરીકે ફરજ બજાવું છું અને હાલ નગરપાલિકા દ્વારા મને નોમિનેટેડ ડિરેક્ટર તરીકે માર્કેટિંગ યાર્ડમાં નીમવામાં આવેલો છે.
બરોબર. યશરાજસિંહ, બીજું એ પણ જાણવાનો પ્રયત્ન કરવો છે, તમારો જન્મ ક્યારે થયો, તમારી અત્યારે ઉંમર શું છે, તો તમારા જન્મથી લઈ છાત્ર પોલિટિક્સમાં તમે કઈ રીતના આગળ વધ્યા, એ કઈ તમે સંગઠન સાથે જોડાયા એ બાબત ઉપર થોડો પ્રકાશ પાડજો.
જી, પહેલાં તો હું પરિચય આપી દઉં કે હું તળાજામાં 1થી 10 ધોરણ સરકારી માધ્યમિકમાં અને 10થી 12 પણ સરકારી માધ્યમિકમાં ભણેલો છું અને બીકોમ સુધીનો મેં અભ્યાસ કર્યો છે. અને તે વાયજે દોશી તળાજા કોલેજમાંથી, અને ત્યાં કોલેજના પ્રથમ વર્ષ દરમિયાન હું છાત્ર સંઘ એબીવીપી જોડાણો હતો. ત્યારે મારા તળાજાના નગર મંત્રી તરીકે દિવ્યરથસિંહ વાળા હતા. તે દરમિયાન અમને કામ કરવાનો મોકો મળ્યો હતો. ત્યારથી લઈને હાલ અત્યારે હું નગરસેવક તરીકે ફરજ બજાવું છું.
વાહ. તો જે રીતે યશરાજસિંહે કીધું કે એબીવીપી છાત્ર સંગઠનથી તેઓએ રાજકીય કારકિર્દીની શરૂઆત કરી. યશરાજસિંહ, એ પણ મારે જાણવું છે કે એ સમયે દિવસો કેવા હતા, કારણ કે ત્યારે તો યુવાની હોય એટલે મિત્રોના જે પ્રશ્નો હોય, આપણા સાથી જે વિદ્યાર્થી હોય એના પ્રશ્નો હોય એને રજૂ કરતા હોય, એમાં સફળતા મળતી હોય, તો ત્યારથી જે તમારામાં બીજો રોપાણ હશે કદાચ રાજકીય, તો એ દિવસોની થોડી યાદી કરો.
જે તે સમયે કોલેજ દરમિયાન ઘણા બધા અમારા સાથી મિત્રો, સહપાઠી કે જેમને વિવિધ પ્રશ્નો હોય તો અમે તેમને એક સ્ટેન્ડ સુધી પહોંચાડતા કે જેના દ્વારા તે લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવે વહેલા છતાં. એટલે તે સમયે એક યુવા અવસ્થામાં એક યુવાન તરીકે આપણને કામ કરવાની ખૂબ જ તે લાગણી હોય છે અને લોકોના પ્રશ્નો પોતાના પ્રશ્નો સમજીને આપણે કામગીરી કરતા હોઈએ છીએ, જેથી આપણને એક ઉર્જા પ્રદાન થાય છે. કે એવી જ રીતના અત્યારે હું હાલ નગરપાલિકામાં ચૂંટાણો છું તો મને લોકોના પ્રશ્નો માટે ફોન આવે તો મને એ કામ કરવામાં ખૂબ મજા આવે.
તો જેમ યશરાજસિંહે કહ્યું કે એક તમે કામ કરો કોઈનું, કોઈને કાંઈ મદદ કરો ત્યારે ખરેખર ઉર્જા મળતી હોય છે.
મારે એ પણ જાણવું છે કે આટલી ઉંમરમાં તમે જ્યારે નગરસેવક થયા છો, યાર્ડમાં ડિરેક્ટર બન્યા છો, બીજા પણ ઘણા બધા હોદ્દાઓ પર આપે જવાબદારીઓ નિભાવી છે, ત્યારે મારે એ જાણવું છે કે યશરાજસિંહના પરિવારમાંથી કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ ખરું કે તમે જાતે જ તમારું જે રાજકીય બેકગ્રાઉન્ડ છે એ ઊભું કર્યું છે?
ના, મારા દાદા બાપુ આજથી ઘણા સમય એટલે 1982ની સાલમાં વોર્ડ નંબર 2ના નગરસેવક રહી ચૂક્યા છે. અને પછી થોડીક ઘરની પરિસ્થિતિ નબળી હતી જે તે સમયે, તો એ પછી અમારું રાજકારણમાં કોઈ વ્યક્તિ નહોતું. મારા પપ્પા છે તે રાજકારણ વગર સેવા કામ કરતા, કે જ્યારે મારા દાદા બાપુનું નામ તરીકે અમને અત્યારે બધા હાલ ઓળખે છે કે જગુભા હોટલવાળા તરીકે પ્રખ્યાત છે, કે જે તે સમયે અમારે હોટલ હતી તો આજુબાજુના રહીશો છે તો ત્યાં ઘણા બધા પ્રશ્નો હતા, કે જે અત્યારે મેં હાલ એક મુદ્દો ઉપાડેલો છે કે મેં એક મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરેલી છે કે જે નિરાધાર લોકો છે, કે જે વિચરતી વિમુક્ત જાતિના લોકો છે, કે જે નાથ મહારાજ અને વિવિધ પ્રકારના મારા મત વિસ્તારના રહેવાસીઓ છે, તો તેમની મારા પિતા દ્વારા એક સેવા કરવામાં આવતી કે ભાઈ એમને વરસાદ હોય કે કોઈ પણ બીજી કોઈ અગવડતા સગવડતા હોય, દવાખાનું છે, તો એ પરિસ્થિતિને જોઈને મને પણ ઘણીવાર વિચાર આવતો, કારણ કે હું પહેલેથી નાનેથી મોટો થયો છું ત્યાં ને ત્યાં. તો એમ એ બધાને એ મારા પપ્પા દ્વારા મને પ્રેરણા મળે કે કર ભલા તો હોગા ભલા.
100%.
એ જોઈને જ તે અત્યારે હું બધાનું કામ કરી રહ્યો છું.
બરોબર. પછી વાયજી, મેં આપણા સોશિયલ મીડિયામાં જોયું હતું, યુવા કોર્પોરેટર તરીકે આખા તળાજાના લોકોએ તમારા કામની નોંધ લીધી. જે હમણાં તમે કામ કીધું, આમ તો તમારા દાદાથી પછી તમારા પિતા, એમાંથી ક્યાંક ને ક્યાંક ગુણોનું સર્જન થતું હોય છે, પેઢીગત એ ગુણો આવતા હોય છે. પણ તમે જે અત્યારે મુદ્દો કીધો એમાં થોડોક વિશેષ ભાર પાડજો કે તમે જે તમારા મત વિસ્તારના લોકોને કાયમી નિવાસસ્થાન મળી રહે એ માટે સરકારશ્રીને જે પત્ર લખ્યો છે એ વિષયમાં થોડો વધારે ભાર પાડજો.
જી, અત્યારે જે મેં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા લોકલાડીલા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, તેમજ આપણા ભાવનગર જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી, તેમજ તળાજા પ્રાંત સાહેબ, તેમ વિવિધ જગ્યાએ મેં પત્ર વ્યવહાર દ્વારા અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના તેમજ મુખ્યમંત્રી જે મુખ્યમંત્રીની આવાસ યોજના હેઠળ છે, તો જે તે અત્યારે 200 પરિવાર છે મારા મત વિસ્તારમાં, કે તેની બીજી ત્રીજી પેઢી સુધી હજી લોકોને કોઈ કાયમી આશરો નથી અને આપણો હેતુ એ જ છે કે એ લોકોનું એક ઘરનું ઘર હોય, કે જે અત્યારે હાલમાં જોવા જઈએ તો એ લોકોને કોઈ પ્રકારનું આવાસ નથી, તો એ લોકો દર દર ભટકે છે કે ભાઈ તેને કામ કરવાનું, સવારે ઉઠીને સાંજે સુવા માટે છત નથી, અને રોજ રોજબરોજ એની જિંદગીનું એ બધું એક શેડ્યુલ થઈ ગયું છે આપણે.
મળ્યો. 100%.
તો એના દ્વારા મને એટલું એમ થયું એના પ્રત્યે હમદર્દી કે આ લોકોને એક છત મળી રહે તો એ આપણા માટે એક આશીર્વાદ સ્વરૂપ જ છે.
મિત્રો, આ હતા યશરાજસિંહ કે જેમણે પોતાના મત વિસ્તારના ખરેખર જે જરૂરિયાતમંદ લોકો છે, ખરેખર જેમને આસરાની અને એક નિવાસસ્થાનની જરૂર છે, એમની માટે સરકારશ્રીને અને આપણા પ્રશાસનને તેમણે પત્ર વ્યવહાર કરી અને માંગણી કરી છે. આશા છે કે પ્રશાસનના ધ્યાને, સરકારશ્રીના ધ્યાને આ વાત આવે અને આવાસ યોજનાનો આ લોકોને લાભ મળે. બીજું યશરાજસિંહ, મારે એ પણ જાણવું છે કે સૌથી યુવા વયે જ્યારે તમે ચૂંટણી લડતા હોય ત્યારે પડકારો પણ ઘણા બધા હોય, તો ત્યારે એક યુવા નગરસેવક તરીકે તમે કઈ રીતે તમારી જાતને હેન્ડલ કરો છો?
એક યુવા તરીકે હું મારા ખુદને એક સદભાગી સમજુ છું કે એ આખી પેનલમાં હું સૌથી નાનો હતો, કારણ કે મારી ઉંમર 26 વર્ષીય હતી.
સાથે એ પણ સમજવું કે જ્યારે વિજય બન્યા એ દિવસ કેવો હતો? કારણ કે ત્યારે આમ તો આપણે કોલેજમાં જુદા જુદા હોદ્દા લઈ અને કામ કરી ત્યારે તો એક ઉત્સાહ હોય, પણ ત્યારબાદ ખરેખરમાં જે ખરા અર્થમાં જે લોકશાહી આપણા નગર પંચાયતથી જે ચાલુ થાય છે તો એમાં વિજય મળે એ એક ખરેખર મોટી સફળતા કહેવાય. તો એ જ્યારે તમે વિજય બન્યા એ દિવસ કેવો હતો?
વિજય બન્યા તે દિવસ અમારા માટે ખૂબ ખાસ હતો કે અમારી આખી પેનલનો જંગી બહુમતીથી વિજય થયો અને સાથે સાથે જવાબદારીમાં પણ વધારો થયો કે જે હું પહેલા જીવન ધોરણ હતું કે હું એક સામાન્ય માણસ હતો, ત્યારે મારા પોતાના પ્રશ્નો હતા અને હું ચૂંટણી જીતો પછી મારે લોકોના પ્રશ્નોને મારા પ્રશ્નો સમજીને કામગીરી કરવી જરૂરી છે. એટલે એના માટે મને ખુશી હતી કે હું લોકો માટે કામ કરી શકીશ.
વાહ, બરોબર. તો જેમ આપે કીધું લોકો માટે એક ખુશી પણ હતી, પણ જે લોકો માટે મારે હવે જે રાત દિવસ દોડવાનું છે એની જવાબદારીનો તમને અનુભવ થયો અને એ જવાબદારી તમે સારી રીતે નિભાવો એવી પણ અમે શુભકામના આપી. ત્યારબાદ યશરાજસિંહ, મારે એ પણ સમજવાનો પ્રયત્ન કરવો છે કે જેમ આપે કીધું કે આપના દાદાશ્રી હતા તે વોર્ડમાં નગરસેવક તરીકે જવાબદારી નિભાવી ચૂકેલા, ત્યારબાદ આપના પિતાએ રાજકીય હોદ્દા વગર ખૂબ સેવાના કામો કર્યા છે, ત્યારબાદ તમે રાજકારણમાં આવ્યા છો અત્યારે, તો એ પેઢીથી શું તમને પ્રેરણા મળતી હોય છે, એમાંથી શું તમે શીખ્યા છો એ વિષય ઉપર થોડી આપણે વાત કરીએ.
જી, જે તે સમયે મારા દાદા બાપુ નગરસેવક હતા તો તે સમયે તળાજાની ઓછી વસ્તી હતી, ત્યારે ઓછા પ્રશ્નો હતા. અત્યારે વસ્તી એના પ્રમાણમાં ડબલ છે, કે જેમ ગણો કે વધી રહી છે, તો લોકોના પ્રશ્નો પણ વધી રહ્યા છે, લોકોની અપેક્ષા પણ વધી રહી છે કે એક રીતે સમજીએ કે 40 વર્ષીય સમયગાળો થઈ ગયો કે જરૂરિયાત પણ ડબલ થઈ ગઈ, તેની સામે બધી વસ્તુ પણ અત્યારે વધી ગઈ.
વધી ગઈ.
કે મારા દાદાશ્રી દ્વારા ઘણા બધા સારા કાર્યો કરવામાં આવતા હતા અને હાલ હું એમની પછી અત્યારે એક મને એવો ભાગ્ય આ એક સારું કામ કરવાનો મને મોકો મળ્યો છે.
મળ્યો.
પણ હું એક વાત અવશ્ય કહીશ કે જે અત્યારે હું નગરસેવક તરીકે છું તે મારા બાપ દાદાનું વાવેલું છે, એ અત્યારે હું લણી રહ્યો છું. મારું પોતાનું કોઈ વસ્તુ નથી. હું મારા પપ્પા અને મારા દાદા બાપુની હિસાબે છું જે છું અત્યારે.
તો જેમ યશરાજસિંહે કહ્યું એમ કે પોતાના પિતાશ્રી અને એમના દાદાએ જે સત્કાર્યો કર્યા હશે એમના પગલે અત્યારે તેઓ ચાલવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે નગરપાલિકાની વાતચીત કરી, ત્યારબાદ મારે યાર્ડનું જે રાજકારણ છે, યાર્ડમાં તમે અત્યારે જે જવાબદારી નિભાવો છો એ વિષયે થોડોક ભાર મૂકજો.
જી, મારું કોલેજનો સમયગાળો હતો ત્યારે હું એક યાર્ડમાં મારા મોટા ભાઈની પેઢી છે તે ત્યાં મારે ફેમિલી બિઝનેસ છે કે ત્યાં હું એક સમયે કહેવાય કે ધંધાદારી તરીકે હતો, કે ત્યાં હું એક યાર્ડનો વેપારી તરીકે જતો. પછી ત્યાંથી હું બધી વસ્તુ જોતો કે ભાઈ કે આ વસ્તુ કઈ રીતના કામગીરી થાય છે. તો મારી કોલેજનો સમયગાળો પૂરો થયો એ પછીના 4-5 વર્ષો રહીને મને નગરપાલિકામાં એક નગરસેવક તરીકે ચૂંટાણો. એ પછી મને બીજા બધા જ્યારે સમિતિઓની વહેંચણી થઈ રહી હતી ત્યારે અમારી સંકલન સમિતિની બેઠક હતી, તો મારા દ્વારા મેં માગણી કરવામાં આવી કે મને યાર્ડના ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવે, જેમાં મારા શહેર અધ્યક્ષ શ્રી આઈ કે વાળા દ્વારા અને ગૌતમભાઈ આપણા ધારાસભ્યો દ્વારા મને યાર્ડમાં નિમણૂક આપવામાં આવી. અને એ પછી હું સૌથી નાની ઉંમરનો માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર તરીકે, હાલ નોમિનેટેડ ડિરેક્ટર તરીકે અત્યારે હું છું.
બરોબર. તો જેમ યશરાજસિંહે કીધું કે સૌથી યુવા ઉંમરના, સૌથી નાની ઉંમરના ડિરેક્ટર તરીકે પણ તેઓ અત્યારે યાર્ડમાં જવાબદારી નિભાવે છે. ત્યારબાદ યશરાજસિંહ, મારે આગળ એ પણ સમજવું છે કે જ્યારે તમે રાજકારણમાં આવ્યા ત્યારે તમારા આઈડોલ કોણ હતા? ભારતીય જનતા પાર્ટીમાંથી તમે વિજય બન્યા છો, તો ભાજપ સાથે જોડાવાનું કારણ શું હતું? એ બે મુદ્દા ઉપર તમે જરા પ્રકાશ પાડજો.
ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનો તો જ્યારથી હું આપણે કોલેજનો સમયગાળો હતો ત્યારે હું છાત્ર સંઘ એબીવીપીમાં જોડાણો હતો, કોલેજ મંત્રી તરીકે ટૂંકમાં. તો એ પછીથી સમયગાળા દરમિયાન હું ભાજપની તમામ વિચારધારા સાથે જોડાયેલો હતો કે આપણી જે સરકાર છે તે વિકાસલક્ષી સરકાર છે અને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીએ કરેલું છે. તો એ વિચારધારા સાથે જોડાયેલો હતો. અને હું મારા દાદા બાપુને આઈડલ માનું છું કે જે તે સમયગાળા દરમિયાન તેમની ટર્મ પૂરી થતા અમારી પરિસ્થિતિ એક વિકટ પરિસ્થિતિને આધીન થઈ ગઈ હતી. તો એ પછીનો સમયગાળો ખૂબ લાંબો સમયગાળો હતો કે અમારે એક રાજકીય કમબેક કરવા માટે હું એ પરિસ્થિતિમાંથી પસાર થઈને અત્યારે હું હાલ નગરસેવક તરીકે ચૂંટાણો છું.
બરોબર. તો જેમ આપે કીધું કે આપના દાદાને તમે આઈડોલ માનો છો, વિકાસલક્ષી વિચારધારા હોવાથી તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છો. આપણે સંવાદનો અંત કરવો છે ત્યારે મારે એ પણ સમજવાનો પ્રયત્ન કરવો છે કે યશરાજસિંહ ભવિષ્યમાં રાજકારણમાં કયા સ્ટેજ સુધી જવા માંગે છે અને કયા કયા કામો એવા છે કે જેમ તમે એક આવાસ યોજનાની માંગણી કરી છે, એ સિવાય પાયાના કયા એવા કામો છે કે જે તમે તમારા વોર્ડમાં ઝડપથી કરવા માંગો છો?
ઘણા બધા એવા કાર્યો છે કે જે આપણે વિકાસલક્ષી કાર્યો કરવા માંગીએ છીએ, પણ મારું એવું માનવું છે કે ઓછું બોલીને ઝાઝું કરવું.
હા, બરોબર.
કોઈ પ્રકારના લાઇમલાઇટમાં આવ્યા વગર લોકોનું કામગીરી કરવી. કે મને કોઈ એવો દેખાડો કરવાનો શોખ નથી કે હું આ વસ્તુ કરું છું તો એનાથી મને આ ફાયદો થશે. હું ફાયદામાં માનવા વાળો નથી. પણ એક ધંધાર્થી તરીકે હું એક અવશ્ય વસ્તુ કહીશ કે મને મારા લોકોનો ફાયદો થતો હશે તો એ વસ્તુ હું જરૂર કરીશ.
વાહ. તો જેમ યશરાજસિંહે કીધું કે મારા લોકો, મારા મતદારોને જ્યાં ફાયદો થશે એ કામ હું ચોક્કસ કરીશ. એક પ્રશ્ન એ પણ મેં આપને કહ્યું કે તમે ભવિષ્યમાં રાજકીય કયા હોદ્દા સુધી અથવા તો કયા સ્ટેજ સુધી જવા માંગો છો ત્યારે તમારી જાતને તમે સફળ માનશો, અથવા તો તમારો ગોલ હોય કે ના, આ ક્ષેત્ર સુધી મારે પહોંચવું છે?
એવું અત્યારે હાલ કોઈ વિચારેલ નથી.
બરોબર. તો જેમ યશરાજસિંહે કીધું કે હાલ કોઈ એમનો વિચાર નથી, પરંતુ જેમ જેમ લોકોનો સહયોગ મળતો જશે, જેમ જેમ મતદાતાઓનો વિશ્વાસ તેઓ જીતતા જશે, તેમ ભવિષ્યમાં ખૂબ આગળ વધે એવી અમે આશા રાખીએ છીએ. આજના આ મળવા જેવા માણસના વિશેષ સંવાદમાં આપણી સાથે યશરાજસિંહ વાળા જોડાયા. સૌથી યુવા નગરસેવક, ક્ષત્રિય સમાજમાંથી આવે છે. ભાવનગર જિલ્લામાં લગભગ સૌથી યુવા વયે તેઓ અત્યારે યાર્ડના ડિરેક્ટર તરીકે પણ કામગીરી કરી રહ્યા છે, નગરસેવક તરીકે પણ કામગીરી કરી રહ્યા છે. ભવિષ્યમાં તમે સામાજિક અને રાજકીય ક્ષેત્રે ખૂબ આગળ વધો એવી THE VAVAD તરફથી શુભકામના આપી છે અને તમારા મતદાતાઓના જે કાર્યો છે એને પણ તમે સફળતાથી પૂરા કરો એ જ આશા અમે રાખીએ છીએ. આજના આ કાર્યક્રમમાં અમારી સાથે આપ જોડાયા માટે આપનો ખૂબ ખૂબ આભાર.